બાપુનગરમાં તલવાર લઈને પોલીસનો સામનો કરનાર આરોપીઓની ધરપકડ બાદ તેમના અવૈધ મકાનો પર બુલડોઝર ચલાવવામાં આવ્યા. અમદાવાદ પોલીસ દ્વારા બાપુનગર રખિયાલ વિસ્તારમાં કાયદા અને વ્યવસ્થાની જાળવણી માટે મહત્વપૂર્ણ કાર્યવાહી કરવામાં આવી છે. તલવાર લઈને પોલીસ સામે થનારા ફઝલ, અલ્તાફ, મહેફૂઝ અને સમીરની ધરપકડ બાદ તેમના અવૈધ મકાનો પર બુલડોઝર ચલાવવામાં આવ્યા. આ ઘટના ત્યારે શરૂ થઈ જ્યારે આ શખ્સોએ બાપુનગરમાં તલવાર લઈને પોલીસનો સામનો કર્યો. આ ઘટનાના વિડીયો વાયરલ થયા, જેમાં આ શખ્સો ખુલ્લેઆમ પોલીસને પડકારતા અને સ્થાનિક રહેવાસીઓમાં ભય ફેલાવતા દેખાયા હતા. પોલીસે ઝડપી કાર્યવાહી કરીને આ શખ્સોની ધરપકડ કરી હતી. ધરપકડ બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા અને આ શખ્સોના અવૈધ મકાનોને બુલડોઝર વડે ધ્વસ્ત કરવામાં આવ્યા. આ કાર્યવાહીનો ઉદ્દેશ કાયદા અને વ્યવસ્થાની જાળવણી અને અનઅધિકૃત પ્રવૃત્તિઓને રોકવાનો હતો. બાપુનગરના રહેવાસીઓએ આ પોલીસ કાર્યવાહીનું સ્વાગત કર્યું છે અને આશા વ્યક્ત કરી છે કે આવી કાર્યવાહી ભવિષ્યમાં ગુનાહિત પ્રવૃત્તિઓને રોકશે. અધિકારીઓએ પણ જાહેરમાં ખાતરી આપી છે કે તેઓ કોઈપણ પ્રકારની અનિયમિતતા સહન નહીં કરે અને શાંતિ અને વ્યવસ્થાને ભંગ કરનારા સામે કડકમાં કડક પગલાં લેશે.